હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે આપણો રામજીનો પ્રસંગ ચાલી રહ્યો, જબરજસ્ત ધૂમ મચી ગઈ. કાલે 22/1ના દિવસે Ayodhyaમાં ભગવાન રામચંદ્રજી બિરાજમાન થઈ ગયા. તો અમારા ગુરુ મહારાજના આશ્રમમાં એક પથ્થર એવો છે જેનો વજન 11 કિલો, જે પાણીની અંદર તરસ, રામ નામનો પથ્થર છે, એ જે પાણીની અંદર તરસ. તો તમને રૂબરૂ તમને બતાવું પ્રૂફ કે જો તમે પણ જુઓ એ લેહડો તમને બતાવું, જેનો 11 કિલો વજન અને પથ્થર તરહ. અહીંયા આવો. લાવો વજી ઉપાડો.
ઉપર ઉપર તરતો બતાવો, તરતો બતાવો, મેલ દો.
જો આ પાણીની અંદર તરહ કમ્પ્લીટ, જો આખો જો પથ્થર તરહ, આમાં ઉપાડો.
સરસ. આમ ઉપર 11 કિલો વજન છે કે નક્કી કરો.
હા, નક્કી કરો, એનો વજન જોઈ લો.
હા,
11 કિલો ખરો, 11 કિલો હતો.
હા, જો 11 કિલો કમ્પ્લીટ એનો વજન અને પથ્થર તરહ.
આમ મેલો, મેલો પાણી.
મેલો પાણીમાં, જો
આમ છૂટો ન કરો તો ઉપર આવશે અડી કાઢીને.
જો સન
જો
જોઈ લો.
જો રમતો ફરા નાખો.
કલયુગમાં પણ સત્ય સ.
સત્ય સર.
જો આ એની એક સાબિતી કે આવા મોટા મોટા વિશાળ પથ્થર પણ રોમ નામના તર્યું.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. લાડો.
અમારા ભૂપતજીને ઉપાડ્યો.